નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સીગ્મા યુનિવર્સિટીના આઈ ફાઈવ કાર્યક્રમનું આયોજન થયું. ઈન્ડસ્ટ્રી 5.0 આ કાર્યક્રમનું આયોજન થયું હોય અને જેમાં ઘણા બધા મહાનુભાવોએ હાજરી આપી હતી. ખાસ કરીને આ કાર્યક્રમનો મુખ્ય વિષય હતો એઆઈ. એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેને એક્સપ્લોર કરવું, જેના ચેલેન્જીસ શું છે અને એની ઓપોર્ચ્યુનિટી શું છે, આ તમામ પર ચર્ચા કરવા માટે આ થીમ હેઠળ આઈ ફાઈવ એટલે કે Industry 5.0 role of યુનિવર્સિટીઝનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે સિગ્મા યુનિવર્સિટીનું second edition of Industry 5.0 હતું, જેમાં 25+ સીએક્સઓસ આખા ઇન્ડિયાથી અને આ વખતે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝના બી રિપ્રેઝેન્ટેટિવ વિયેતનામ અને થાઈલેન્ડ, બેંકોકથી આવ્યા હતા. સો બેઝિક અજેન્ડા ઇન્ડસ્ટ્રી 5.0નું હતું challenges and opportunities in exploring AI. So આનું બેઝિકલી એ જ મુદ્દો હતો કે આનું વ્હાઇટ પેપર અમે બનાવવાના છે કે શું ઇન્ડસ્ટ્રીઝને લાગે. બધા વાત કરે છે કે ઇન્ડસ્ટ્રી અને એકેડેમિયા ગેપ ઓછી કરવી છે, બટ કેવી રીતે થશે? સો એટલે જ ઇન્ડસ્ટ્રીએ એકેડેમિયાને બોલાયા છે અને ટ્રાય કર્યું છે કે આ કેવી રીતેના ચેલેન્જીસ બી શું છે અને ઓપોર્ચ્યુનિટી બી શું છે એઆઈનું. એનું એક આખું ડેલિબ્રેશન હતું 25 જણનું. So and we are so happy કે બહુ મોટી મોટી કંપનીઝના એમડી, સીઈઓ અને સીએક્સઓઝ આવ્યા છે. સે ફોર એક્ઝામ્પલ, મહિન્દ્ર ટેક નું એગ્રી સેક્ટરથી એમના ચેરમેન મિસ્ટર શુક્લા અમારી સાથે જોઈન થયા હતા. So it was a really good deliberation અને અમે વિશ કરીએ છીએ કે આનાથી અમે સ્ટુડન્ટ્સ માટે અને ઇવન આપણા કન્ટ્રી માટે એનું ડેવલપમેન્ટ કરી શકીએ અને એનું ઇમ્પ્લિમેન્ટેશન કરી શકીએ. Thank you.